Surat શહેરમાં પાડોશીએ ટામેટા માગતા યુવકને મોત મળ્યું. Surat શહેરના લસકાણા વિસ્તારમાં હત્યાની આ ઘટના બની છે. ટામેટા માગવાના સામાન્ય બાબતમાં બે પાડોશીનો ઝઘડો થયો હતો. આ ઝઘડાની અદાવતમાં એક પાડોશીએ બીજા પાડોશીને ચપ્પુના ઘા ઝીંકી હત્યા કરી હતી. ગંભીર ઈજાને પગલે પાડોશીનું સારવાર મળી તે પહેલા જ ઘટના સ્થળ પર મોત નીપજ્યું હતું. મૃતક વિદ્યાધરા પાંડવ શ્યામલાલ અને હત્યારો બંને મજૂરી કામ કરતા હોવાનું સામે આવ્યું છે. હાલ આ ઘટના અંગે સરથાણા પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યારા કાળુગુરુ સંતોષ ગુરુને ઝડપી પાડ્યો છે. Kanabhai Mer, GTV news, Surat.
Surat શહેરના સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ લસકાણા ગામમાં બાપા સીતારામ હોલની પાછળ દ્વારકેશ સોસાયટીમાં એક વ્યક્તિની અન્ય ઓરિસ્સાના વ્યક્તિએ ઝઘડામાં અદાવત રાખી અને પેટના ભાગે તેમજ પડખાના ભાગે છરીના ઘા મારી અને ઈજા કરી મોત નિપજાવેલ. આ બાબતે સરથાણા પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો નોંધાયેલ હતો. માનનીય પોલીસ કમિશનર શ્રી અજય તોમર સાહેબના માર્ગદર્શન હેઠળ સરથાણા પોલીસે આ ગુનો આચરનાર આરોપીને તાત્કાલિક ધરપકડ કરેલી છે અને આ ગુનાના કામે હાલ એની ઊંડાણપૂર્વક પૂછપરછ ચાલુ છે અને ગુનાની તપાસ ચાલુ છે. સમગ્ર ઘટનામાં હકીકત એવી છે કે આરોપીએ જેનું મોત નિપજાવ્યું છે તે વિદ્યાધરા શ્યામલ નાઓને પોતે જે સોસાયટીમાં રહેતા હતા ત્યાં આગળ એના મિત્ર નિરંજન ગૌરવ કરી અને એના ઘરે આરોપી કાલુચરણ ઉર્ફે કાલુ સંતોષ ગુરુ નાનો ટામેટા માગવા માટે ગયેલો અને એ દરમિયાન બારણું ખખડાવતા અને બંને વચ્ચે બોલાચાલી થયેલી, જેથી નિરંજને મરણ જનાર વિદ્યાધરાને આ બાબતે વાત કરેલી, એટલે વિદ્યાધરા એને ઠપકો આગળના દિવસે ઠપકો આપેલો અને બંને વચ્ચે મરણ જનાર અને આરોપી વચ્ચે બોલાચાલી થયેલી, જેની અદાવત રાખી અને બીજા દિવસે સાંજે લગભગ 9:45થી 10:30ના અરસામાં આરોપી પોતે તીક્ષ્ણ હથિયાર લઈ અને મરણ જનાર ઉપર પ્રાણઘાતક હુમલો કરી અને ઈજા પહોંચાડી મોત નિપજાવેલું.